હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે પહેલી ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે સવાર સવારમાં અમે ફરવા નીકળી રહ્યા છીએ. ફોરમ અને કુમારને એમની રીતે ફરવા નીકળી ગયા છે. આજે આખો દિવસ એમની રીતે ફરવાના છે અને અમે અહીંયા આગળ લોકલમાં આંટા ફેરા મારવાનું વિચારી રહ્યા છીએ. અને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી છે કે બીજી બધી વસ્તુ છે ને, અત્યારે કોઈ જગ્યાએ ફરવા જવાનું નથી, કારણ કે નેક્સ્ટ મંથ છે ને અમારું વેવાણ આવે છે, એટલે એ વખતે છે ને એમની જોડે એ બધું ફરવાનો પ્લાનિંગ કરેલો છે, એટલે એ વખતે ફરીશું. એટલે અત્યારે હાલ છે ને કોઈ જ વસ્તુ અત્યારે કવર કરવાની નથી. હોટલમાં અત્યારે રિનોવેશન ચાલી રહ્યું છે, એટલે ઘણી જગ્યાએ છે ને બધું થોડું મેસી લાગે છે. લિફ્ટ એક સાઈડની ચાલુ છે, એક સાઈડની બંધ છે, આ સાઈડની જ ચાલુ છે ખાલી. અમારી હોટલ છે ને ભાઈ, આ રીતે ઢાળમાં બનેલી છે. પાર્કિંગ આખું ઢાળમાં જ છે. જુઓ, આ બાજુ જઈએ ને એટલે ઢાળ આવે છે અને પછી પેલી બાજુ ન્યુયોર્ક છે. ગાડી આપણે અહીંયા મૂકેલી છે પાર્કિંગમાં. હવે આજે અહીંયાથી ટનલ ક્રોસ કરવાની છે, અહીંયાથી અથવા તો હોલેન્ડ ટનલ, બેમાંથી એક ટનલ ક્રોસ કરીને જઈશું. તો ભાઈ, હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ કોની આઇલેન્ડ બીચ ઉપર અને અત્યારે ન્યુયોર્કમાંથી પસાર થઈ રહ્યા છીએ. ન્યુયોર્ક ડાઉનટાઉન ક્રોસ કરીને પછી બ્રુકલિન થઈ અને પછી જવાનું છે કોની આઇલેન્ડ બીચ તરફ. એટલે હજુ આગળ બી એક ટનલ આવશે. આ વખતે અમે બ્રુકલિન બ્રિજ નથી લેવાના, પરંતુ ટનલ લેવાના છીએ અને ટનલથી જવાના છીએ. એ જે ટનલ ખરી ને એ સ્ટેચ્યુ ઓફ લિબર્ટીના નીચેથી જાય છે, એ સાઈડથી જાય છે, એટલે આ વખતે ઉપરથી નહીં જવાના. મેટ્રો સ્ટેશન જે છે, કાલે અમે આવ્યા હતા. અહીંયાથી અમે અત્યારે રોડ ઉપરથી જઈ રહ્યા છીએ અને એની પાંખો જો અહીંયાથી તમને દેખાશે. અત્યારે હાલ જે વર્લ્ડ ટ્રેડ સેન્ટર ખરું ને, એની નીચે અત્યારે એ મેઇન સ્ટ્રીટ ઉપર અમે આવ્યા છીએ. અત્યારે ભાઈ અમે બ્રુકલિનમાં આવી ગયા. ન્યુયોર્કમાંથી ટનલ ક્રોસ કરી અને બ્રુકલિનમાં આવી ગયા. સામે જો પેલી બાજુ પોર્ટ એરિયા છે ન્યુયોર્કનો. આ બધું પોર્ટ સામે દેખાય ને બધું એ ન્યૂ જર્સી.
તો ભાઈ, અત્યારે અમે કુની આઈલેન્ડ બીચ ઉપર આવી ગયા છીએ. પાર્કિંગ કરી દીધી ગાડી અને હવે બીચ તરફ જઈ રહ્યા છીએ. બીચ જોઈશું, થોડા ફરીશું, દરિયો બરિયો જોઈશું ન્યુયોર્કનો કેવો છે, અને પછી પાછા. અને અહીંયા છે ને બીચ ઉપર એમ્યુઝમેન્ટ પાર્ક છે, અમે ત્યાં આગળ આવ્યા છીએ. એમ્યુઝમેન્ટ પાર્કમાં નહીં જવાના, પણ એનું અહીંયા પાર્કિંગ છે, તો પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને અહીંયાથી હવે બીચ બાજુ જઈ રહ્યા છીએ. આજે શુક્રવાર છે, પરંતુ અત્યારે બપોર છે ને એટલે અહીંયા વસ્તી બધી છે અને એમ્યુઝમેન્ટ પાર્ક ચાલુ છે, પણ બહુ ઓછી વસ્તી છે. અમુક અમુક રાઈડો ફરે છે થોડા થોડા ટાઈમે. જો પેલું રોલર કોસ્ટર અત્યારે હાલ જઈ રહ્યું છે, પણ પબ્લિક નહીં એટલી બધી, ખાલી છે અત્યારે હાલ એમ્યુઝમેન્ટ પાર્ક. અને સામે જો એટલાન્ટિક ઓશન, અહીંયા આગળ આ બીચ છે. હા, હવે આ દરિયો એટલાન્ટિક ઓશન કહેવાય. આ આ બાજુ જે આવે ને એટલાન્ટિક ઓશન. અને આ બાજુ જો પેલા લોકો તંબુરા લઈને બેઠા છે, તંબુરા વગાડી રહ્યા છે. આખી બ્રોડવોક છે, આમથી આમ છેકથી છેક સુધી. બીચ ઉપર જવું હોય તો જવાય આ બાજુથી. હવે પવન ચાલુ થઈ ગયો, અહીંયા આવ્યા ને એટલે પવન ચાલુ થઈ ગયો. અને આ બાજુ જો આખું બધું એમ્યુઝમેન્ટ પાર્ક ને એવું બધું છે, જવું હોય તો આમ સાંજે મજા આવે. આજે શુક્રવાર છે એટલે સાંજે તો ભીડ થઈ જ જશે પાછી. હો શીતલ, આ તો આપણે બપોર આવ્યા અત્યારે એટલે. જો આ રીતનો બીચ છે. પહેલાં આપણે છે ને પિયરમાં જઈએ, ત્યાંથી દરિયો જોઈએ અને પછી આ બાજુ આંટો મારીએ એમ્યુઝમેન્ટ પાર્ક બાજુ. અને આ છે ને કુની આઇલેન્ડ બીચ કહેવાય, આગળ ન્યુયોર્કનો ફેમસ બીચ છે આવો. યાર, આપણે બીજું બધું તો જોવાના જ છીએ, પરંતુ આ કંઈક અલગ હતું એટલે મેં કીધું પહેલાં આપણે અહીંયા આવીએ, પછી બીજું બધું કવર કરીશું. સીધી દરિયો કેવો લાગ્યો? હા, ચાલે એમ. આ એટલાન્ટિક ઓશન છે, ખબર છે ને? જો બીચ ઉપર છે ને બધી જગ્યાએ કોસ્ટગાર્ડ બેસાડેલા છે. અહીંયા બી બેસાડેલા છે અને અહીંયા બી બેસાડેલા છે. જ્યાં કયા ખુરશી લઈને ગોઠવાઈ ગયા છે. બે વોચ નામની સિરીઝ આવતી હતી, એમાં તમને ખ્યાલ હોય તો, પામેલા એન્ડરસનવાળી, એની અંદર આની ઉપર જ હતી. અહીંયા આગળ બી ગોઠવેલા છે. જ્યાં આગળ આ બેઠેલા હોય ને ગોઠવેલા હોય ને ત્યાં જ તમે નહીં શકો. એ જો ના હોય ને તો તમે નહીં ના શકો. અહીંયા રૂલ્સ છે એવું, કોસ્ટગાર્ડ બેઠેલો હોવો જોઈએ તો જ નાહવાની પરમિશન છે, બાકી નહીં. આજે ક્લાઉડી વેધર છે ને, ક્લાઉડી વેધરના કારણે પબ્લિક એટલી બધી નાહવામાં ગઈ નહીં, વરસાદી માહોલ છે એટલે. દરિયો જો ઘૂઘવાટા મારી રહ્યો છે અથવા અત્યારે.
તાર તો દરિયો જોઈને કંટ્રોલ નહીં રહેતું હોય. હા શીતલ, દરિયો જોઈને કહું છું, આજે નહીં જવું ને? આવા
કોઈ નાતું નહીં એટલે મને લાગ્યા કે મોજા મોટા આવે છે એટલે ના પાડેલી લાગે.
વાતાવરણ એવું છે ને એટલે.
કોઈ જ નહીં નાતું.
ના, પેલી બાજુ નાય છે ને, જો એ રહ્યા એ બાજુ.
કોઈ નહીં.
જો વાતાવરણ ભાઈ છે ને અત્યારે મસ્ત ઠંડુ છે, પવન બી ઠંડો ઠંડો આવી રહ્યો છે બીચ ઉપર. આના કારણે મને લાગે છે ને કે બહુ પબ્લિક નાહવા નહીં જતી. અમુક પબ્લિક જે છે ને એ જ નાહવા જાય છે, બધા નાહવા નહીં જતા. હવે આ બાજુ થોડા આંટા ફેરા મારીએ અને જોઈએ કે ત્યાં આગળ શું છે, અને પબ્લિક આવે ને એ પહેલાં પહેલાં પછી અહીંયાથી નીકળીએ જવું છે, કારણ કે પછી ટ્રાફિક થાય ને એ પહેલાં પહેલાં અહીંથી નીકળી જઈશું. જો અહીંયા આગળ આ રીતનું બધું છે. આ અહીંયા આખું એમ્યુઝમેન્ટ પાર્ક છે, ઘણી બધી રાઈડો છે. આખા પાર્કની ટિકિટ લેવી હોય તો બી લેવાય છે, અને અમુક રાઈડ જે છે એની અલગથી લેવાની હોય છે, એવું હોય છે. બહુ છે ડિટેલમાં મને નહીં ખબર, કારણ કે એક આડત્રીસ કે ચાલીસ ડોલરની આજુબાજુ હોવી જુઓ એટલી લાગે છે. તપાસ નહીં કરી હજુ, હમણાં સર્ચ કરીએ તો ખબર પડે, પણ સર્ચ નહીં કર્યું. અને અહીંયા આગળ જો આ બધા તંબુરા લઈને બેઠા છે, વગાડી રહ્યા છે અલગ અલગ રાઈડો. સારી જ નહીં સીજી? નાની છે મોન્ટ્રિયલ કરતાં. ત્યાં આગળ આપણે મોન્ટ્રિયલમાં મોટી જ આનથી બી. મોન્ટ્રિયલમાં ભાઈ બી છ સિક્સ ફ્લેગનું એમ્યુઝમેન્ટ પાર્ક. શ્રીજી જાય છે, એનો એન્યુઅલ મેમ્બર છે નહીં, ઈચ્છા થાય એટલે ઉપડી જાય છે. હું નહીં ગયો પણ એ જાય છે દર વખતે. મોન્ટ્રિયલમાં પણ મોટું છે, આ નાનું છે. થંડર બોલ્ટ મોન્ટ્રિયલમાં તો એક રોલર કોસ્ટર છે ને, એ લાકડાનું છે નહીં શ્રીજી? હે ને, લાકડાની ફ્રેમ ઉપર બનાવેલું છે ને, અને એ બહુ ફેમસ છે ને, બધા એમાં જાય છે ને વધારે. એની લાઈન લાંબી હોય છે એમ. લાકડાનું એક બનાવેલું છે જૂનું, પણ એ જોરદાર છે. અહીંયા બધી અલગ અલગ રાઈડો છે, પણ હજુ પબ્લિક આવી નહીં, કારણ કે કેટલા વાગ્યા કહું તમને, બે ને સત્યાવીસ થઈ છે. સાંજ પડે આવશે પબ્લિક. આજ શુક્રવાર છે એટલે ભીડ થવી જુઓ, પણ અત્યારે હાલ ભીડ છે નહીં. અને આ બાજુ બીચ છે, જો બીચમાં જવું હોય તો અહીંયાથી જવાય છે, જવું હોય તો, નાહવા જવું હોય તો. મેળા જેવું છે અહીંયા, વીકેન્ડની અંદર પબ્લિક આવે એટલે મેળો જામ એ ટાઈપનો માહોલ છે બધો. અમેરિકાનો મેળો જોઈ લો, આ મેળા હોય અમેરિકાના નહીં સીજી? જો અહીંયા આગળ છે ને પબ્લિક નાય છે, રેસ્ટરૂમ ને બધું અહીંયા છે. અહીંયા આગળ બધું આ જે ખરો ને ફૂડ કોર્ટ એરિયા છે, અહીંયા બધું ફૂડ કોર્ટ છે. અહીંયા આગળ જો આ જે ખરું ને આ બધું ફૂડ કોર્ટ છે અહીંયા આગળ, એટલે અહીંયા વસ્તી વધારે છે. સ્ક્રીમ ઝોન, આનું નામ છે સ્ક્રીમ ઝોન. પેલું છે થંડર બોલ્ટ.
કોઈ છે નહીં.
હાલે એવું જ છે, મેળા જેવું છે,
બીચનો પર્પઝ બરાબર, પણ બાજુમાં છે એટલે ઓકે એમ.
મેળા જેવું છે એમ, કંઈ કોઈ ખાસ ને.
તો છોકરો અહીંયા રાજી થાય.
બાકી કઈ એવું ખાસ છે નહીં.
ખાસ નહીં. અહીંયા આગળ છે ને બીચ ઉપર આવા જે આ સીગલ ને બીગલ હોય ને, એ હારા બહુ જોખમી પક્ષીઓ છે, બહુ તોફાની હોય. તમારા હાથમાંની વસ્તુઓ લઈને જતા રહે અને ખાવા બાવા ના હલાય, નહીં તો તમારી જોડેથી ખસે જ નહીં. અને ગવર્મેન્ટ બી ના જ પાડે છે કે અમને ખાવા નહીં હાલવાનું. સામે જો દૂર ત્યાં આગળ છે ને કાર્ગો શીપ છે, પેલી બાજુ મોટું કાર્ગો શીપ લાગે છે. એ કાર્ગો શીપ છે કે પછી ક્રૂઝ શીપ છે ખબર નહીં, દેખાવ પરથી તો ક્રૂઝ શીપ જેવું દેખાય છે. જો અહીંયા આગળ સામે આ જો પેલો પ્લેન છે ને, એ પ્લેનની પાછળ બેનર લટકાઈ અને એડવર્ટાઇઝિંગનું બેનર છે અને એ લટકાઈને ફરે છે, ક્યારનો ફરે છે અને એડવર્ટાઇઝ કરે છે. કંઈક શું છે જોજે સીધી, શું લખેલું છે? નાવ ઓપન, ઓપન એવું છે ને કે શું છે?
એવું કંઈક લખ્યું.
હાઈ નૂન, હાઈ નૂન લખેલું છે. પહેલાં આમ ગયો, પાછો આમ ગયો, આ રીતે ક્યારનું ફરે છે આ રીતે. બસ આ બેનર લઈને ફરી રાખે છે બીચની આજુબાજુ. જો ભાઈ અહીંયા આગળ ડ્રાઈવ થ્રુ એટીએમ, આપણા ત્યાં આગળ ડ્રાઈવ થ્રુ આવ્યું છે કે નહીં ખબર નહીં, અહીંયા એટીએમ ડ્રાઈવ થ્રુ આવી ગયું છે. આ રીતની સિસ્ટમ છે, અહીંયાથી પૈસા ઉપાડવા હોય ને તો ઉપાડી શકીએ. આવતી વખતે છે ને આપણે ટનલથી આવેલા અને હવે છે ને આપણે આજે બ્રિજ દેખાય ને સામે, એ બ્રિજ ઉપરથી જવાનું છે. અહીંથી આપણે હવે ટનલમાં નહીં જવાનું, કારણ કે હવે ટ્રાફિક હશે ડાઉનટાઉનમાં, એટલે આપણે ડાઉનટાઉન નહીં લેવાનું, હવે સીધો બહારનો રસ્તો લેવાનો છે.
चल पड़ा हूँ मैं इन राहों पे, जहाँ सुकून है ना कोई फिक्र। हर मोड़ पे हंसी है, हर पेड़ पे दिल, गांव की इन राहों में बसी है प्रीत।
चल पड़ा हूँ मैं इन्हीं राहों पे जहाँ सुकून है ना कोई फिक्र। चल पड़ा हूँ मैं इन्हीं राहों पे जहाँ सुकून है ना कोई फिक्र। चल पड़ा हूँ मैं इन्हीं राहों पे जहाँ सुकून है ना कोई फिक्र। चल पड़ा हूँ मैं इन्हीं राहों पे जहाँ सुकून है ना कोई फिक्र।
તો આ પોર્ટ આગળનો બધો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા કેવો હોય જોઈ લો. અત્યારે તો આમ ચકલું ફરકતું ના હોય ને એવું લાગે છે. હમણાં છૂટક એવું હોય ને એ ટાઈમે પછી ભીડ દેખાય.
हर मोड़ पे हंसी है, हर पेड़ पे गीत, गाँव की इन राहों में बसी है प्रीत। ओ
રાત પડી ગઈ છે, ટ્રાફિક બી ઓછો થઈ ગયો છે રોડ ઉપર. નીચે આ બે બસો બી આવી ગઈ છે અમારી હોટલમાં લાગે છે. આ બે બસો લઈને આવી લાગે છે ટૂરવાળા. અને ભાઈ છે ને બીચ ઉપર જઈને આવ્યા, બીચ ઉપર જઈને આવીને હોટલ પર આવી અને પછી સૂઈ ગયા. અત્યારે ઉઠ્યા, બીજી કોઈ એક્ટિવિટી કરી નહીં. પછી ડોમિનોઝમાંથી પીઝા મંગાવ્યા અને પીઝા મંગાવીને ખાધા. અને આજે બહાર ગયે પછી સાંજના સમયે નીકળ્યા જ નહોતા. અને હોટલની અંદર છે ને બધા જ જેટલા બી કામ કરે છે ને એમાં મોટા ભાગના બધા ઇન્ડિયન છે અને એંસી ટકા સ્ટાફ તો છે ને આપણા બધા ગુજરાતીઓ જ છે. બે ત્રણ જણા અમદાવાદના મળ્યા, એક ભાઈ નવસારીના મળ્યા. બધા ટૂંકમાં જેટલા બી મળ્યા ને અત્યાર સુધી એ બધા જ ગુજરાતી છે. અમુક હજુ વરસ પહેલાં આવેલા છે, અમુક વર્ષોથી છે. એ રીતના રિસેપ્શન ઉપર જઈએ કે કોઈ બી જગ્યાએ જઈએ ને અંદર કિચનમાં જોઈએ સવારે બ્રેકફાસ્ટ વખતે, તો બધા જેટલો બી સ્ટાફ છે ને બધો આપણો જનરલી છે ને ગુજરાતનો જ છે. એટલે એવું લાગતું જ નહીં કે અહીંયા આગળ છે ને યુએસમાં ફરતા હોઈએ, એવું જ લાગે છે કે ભાઈ ઇન્ડિયામાં જ કોઈ જગ્યાએ છીએ. પણ ઘણા બધા ગુજરાતીઓ મળ્યા. જો કે આ ન્યૂ જર્સી છે એટલે ન્યૂ જર્સીમાં તો આપણે ગુજરાતીઓનો હબ કહેવાય અને મોટાભાગના ગુજરાતીઓ બધા હોય છે. પણ અહીંયા આગળ છે ને ઘણા બધા જોયા. આ હોટલમાં જ પર્ટિક્યુલરલી જોયા ને કે આખી હોટલની અંદર મોટાભાગનો બધો સ્ટાફ આપણો Gujarati જ છે. અને ન્યૂ જર્સીમાં જ્યાં બી જઈએ ને ત્યાં આગળ છે ને પાનના ગલ્લાય જોવા મળે અને બધું જોવા મળે. જે વસ્તુ ઇન્ડિયામાં જોવા મળે ને એ બધી વસ્તુ અહીંયા જોવા મળે. ત્યાં અમારે કેનેડામાં આવું બધું જોવા ના મળે, અહીંયા જોવા મળે. અને આજે બસ આરામ જ કર્યો. ફોરમને એ લોકો ફરવા ગયા છે, હજુ આવ્યા નથી, હવે આવશે. અને અમે અહીંયા ઘરે આરામ કર્યો. ઘરે એટલે હોટલમાં અમે આજે આરામ જ કર્યો છે. કાલ સવારે નીકળીશું અહીંયાથી. અને આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ આજે, અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં કાલે મોર્નિંગમાં. ત્યાં સુધી આપ સૌના જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.